એક ગઈકાલે ફરિયાદી મન કેતનભાઈ બ્રહ્મભટ્ટ એમની પોસ્ટે અરજી આવેલી હતી. એ અરજીની તપાસ કરતા ચાર આરોપીઓ, એમાં ત્રણ આરોપીઓ, એક નીરવ પ્રમોદભાઈ રાવલ, મયંક ઓઝા અને વિષ્ણુભાઈ પટેલ, આ ત્રણ આરોપીઓ છે એ ભેગા મળી અને વિઝા કન્સલ્ટન્સીની ઓફિસ ખોલેલી હતી રાધે ચેમ્બર્સ વસ્ત્રાલ ખાતે. અને છેલ્લા છ વર્ષથી આ લોકો ફર્મ ચલાવતા હતા અને છેલ્લા થોડાક સમયથી આ આ લોકોને મનમાં શું વિચાર્યું હોય, ફ્રોડ કરવાનું નક્કી કર્યું અને મન કેતનભાઈ બ્રહ્મભટ્ટ અને એવા અન્ય ત્રણ, એમ કુલ ચાર લોકોની કુલ છ્યાસી લાખ રૂપિયાનું ફ્રોડ કરેલું છે. આ સાથે જ કાલ સાંજે પણ એક બીજી એફઆઈઆર દાખલ કરવામાં આવેલી હતી. એમાં કુલ આઠ આરોપીઓ થઈ અને ટોટલ સત્તાણું લાખ રૂપિયાનું એક બીજું ફ્રોડ પણ કરેલ છે. આ લોકો છે એ આર્ક્સ ઓફ વર્લ્ડ નામની એકસો અઢાર એફ રાધે ચેમ્બર્સ ખાતે ઓફિસ ધરાવતા હતા. તેમનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં. કાલે બે એફઆઈઆર એમની વિરુદ્ધમાં દાખલ થયેલી છે અને એ લોકો જે છે એ વિદેશી કંપનીઓ હોય અને વિદેશની જે યુનિવર્સિટીઓ છે એ ત્યાંથી જે અપ્રુવલ લેટર આવે એ લેટર પોતાના લેપટોપની અંદર ડુપ્લિકેટ બનાવી અને જે આપણા અહીંના સ્ટુડન્ટ છે કે જે બહાર વિદેશ ભણવા જવાના છે એને આપતા, એમની સાથે છેતરપિંડી કરી અને જે કાંઈ વિઝાની ફીસ છે એ ફીસ પેટે પચીસ લાખ, ત્રીસ લાખ, ચાલીસ લાખ જેટલી અમાઉન્ટનો ફ્રોડ કરી અને વિશ્વાસઘાત છેતરપિંડીનો ગુનો આચરેલ છે. તેની સાથે સાથે ખોટા ડોક્યુમેન્ટ, દસ્તાવેજ બનાવવાનો અને એનો ખરા તરીકે ઉપયોગ કરવાનો એ પ્રકારે ગુનો કરેલ છે.